નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ અને બુધવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો આજે આઠ જિલ્લામાં અતિ ભારે વરસાદનો એલર્ટ છે, એટલે કે ખાસ કરીને ઓરેન્જ અને અમુક વિસ્તારમાં જોવા જઈએ તો રેડ એલર્ટ, અતિ ભારે ટૂંકમાં વરસાદની આગાહી છે. ગઈકાલે જોવા જઈએ તો એકસો ને ચાલીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો. ગઈકાલે જેવી મિત્રો આગાહી આપી હતી એવી આગાહી પ્રમાણે વરસાદ જોવા ન મળ્યો અને જ્યાં રેડ એલર્ટ આપેલું હતું ત્યાં તો મિત્રો જોવા જઈએ તો બે ઇંચ સુધીનો વરસાદ પણ ન પડ્યો. પરંતુ હાલ પણ મિત્રો એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય છે. હજુ પણ મિત્રો આ સિસ્ટમના ચાર દિવસ સુધી બાકી છે, તો ચાર દિવસ સુધીની અંદર આજે પણ ભારે વરસાદ પડી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ખાસ કરીને ગઈકાલના વરસાદના આંકડા, ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગે આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી આપેલી છે અને વરસાદનો આ રાઉન્ડ છે એ ખાસ કરીને કેટલા દિવસ સુધી ચાલવાનો છે, આ તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકની અંદર અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, આ ફેસબુકને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દે. ગઈકાલે વાત કરીએ તો સૌથી વધુ વરસાદ મિત્રો ખાસ કરીને ગીર સોમનાથના પાટણ વેરાવળની અંદર જોવા મળ્યો, એકસો ને એકત્રીસ પાંચ ઇંચ સુધીનો વરસાદ. સિવાય સિવાય જુનાગઢના માણાવદર તાલુકાની અંદર પણ એકસો ને ઓગણત્રીસ એમએમ એટલે કે પાંચ ઇંચ સુધીનો. આ સિવાય જુનાગઢના માંગરોળ જુનાગઢની અંદર પણ ખાસ કરીને જોવા જઈએ તો પાંચ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. જુનાગઢના માળિયા અટાણીયામાં પોણા ખાસ કરીને પોણા પાંચ ઇંચ સુધીનો. આ સિવાય રાજકોટના વિછિયાની અંદર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, કચ્છની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર મોડી સાંજે વરસાદ પડતા લોકોને, ખેડૂતોને ખૂબ જ રાહતના સમાચાર મળ્યો છે. દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં ખાસ કરીને તેમજ ખાસ કરીને સૌરાષ્ટ્ર દરિયાકાંઠાથી જે દૂરના સૌરાષ્ટ્રના જિલ્લા છે એની અંદર મિત્રો કાંઈ વરસાદ જોવા મળ્યો નહોતો. જો કે વાદળછાયા વાતાવરણ શું ભારે ગરમી પકડાણી હતી, પરંતુ ખાસ કરીને વરસાદ જોવા મળ્યો નહોતો. આજે કેવું રહેશે તો અહીંયા તમે જોઈ શકો સત્તર તારીખ અને અઢાર તારીખનો ભારતીય હવામાન વિભાગનો મેપ. હજુ પણ મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપેલું છે. અત્યંત ભારે વરસાદની આગાહી છે. તમે જોઈ શકો છો સત્તર તારીખ અને અઢાર તારીખે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય ઓગણીસ અને વીસ તારીખની અસર જોઈ શકો છો. ત્યાર પછી યલો એલર્ટ છે, એટલે કે ખાલી ભારે વરસાદનો આગાહી છે, અતિ ભારે વરસાદની આગાહી નથી, કારણ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હજી બને છે અને આ સિસ્ટમ મિત્રો અહીંયા પહોંચી જાય. અહીંયા તમે જોઈ શકો બને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ અહીંયા સુધી પહોંચી અને આગળ વધશે. તો ખાસ કરીને આ સિસ્ટમ પણ ગુજરાત તરફ આગળ વધશે, જે છે તેની અસર મિત્રો એકવીસ તારીખથી ગુજરાતની અંદર જોવા મળશે.
આજે છે સત્તર તારીખ અને સત્તર તારીખનો ગુજરાત હવામાન વિભાગે કયા વિસ્તારમાં એલર્ટ છે તો અહીં તમે જોઈ શકો પંચમહાલ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, આટલા આઠ જિલ્લા છે. આઠ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. આ સિવાય સંપૂર્ણ ગુજરાતની અંદર પીળા કલરનો મેપ છે. પીળો કલર પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદનો સંકેત અહીં બતાવે કે સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. પરંતુ જે યલો કલરના છે, જે ખાસ કરીને ઓરેન્જ કલરથી કેસરી કલરથી રંગેલા છે, તે વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો સત્તર તારીખનો મેપ, અઢાર તારીખનો મેપ, ઓગણીસ તારીખનો મેપ, સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. વીસ તારીખનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ વીસ તારીખ સુધી સારા વરસાદની આગાહી છે. એકવીસ અને બાવીસ તારીખે સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. જો કે ભારે વરસાદની આગાહી નથી, છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને આ વરસાદની જો અઢાર તારીખે વાત કરીએ તો અઢાર તારીખે વધારે આગાહી છે. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ તેમજ રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ પડશે, એટલે કે ભારે વરસાદની ચેતવણી છે. પરંતુ આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ઓગણીસ તારીખથી થોડીક અસર ઘટી જશે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર ખાસ કરીને જોવા જઈએ આપણે તો ખાસ કરીને યલો એલર્ટ છે, ભારે વરસાદની ચેતવણી છે. આ સિવાય વીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને દમણ અને વલસાડની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો આપણે લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ અને ખાસ કરીને લોકો ડેટા જોઈ અને વિન્ડી એપ્લિકેશન જોતા હોય છે અને એ પ્રમાણે મિત્રો આજે વરસાદ નથી આવ્યો. તો સૌથી પહેલાં આપણે તો સૌ પ્રથમ આપણે મિત્રો ગઈકાલે દિવસના બાર કલાકનો મિત્રો ડેટા જોઈ લેવી કે દિવસના વહેલી સવારથી જ મિત્રો બાર કલાક સુધી કેવી રીતે વરસાદની ગતિ હતી. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. સૌથી પહેલાં વહેલી સવારે ઉત્તર ગુજરાત, અમદાવાદની અંદર કે તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો. બપોર પછી અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને અહીંયા મિત્રો આપણે આને સ્ટોપ કરીએ, શરૂઆતની અંદર અહીંયા તમે લઈ જઈએ તો શરૂઆતમાં સવારની વરસાદની વાત કરીએ તો સવારે મિત્રો આપણે ફેસબુક ગ્રુપની અંદર ફોટા પણ મૂકેલા હતા. અમદાવાદ છે, ઉત્તર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ પડ્યો તો ભારે વરસાદ જોવા ન મળ્યો. તો અહીંયા તમે એક વાગ્યા સુધીના ડેટા જોઈ શકો છો.
અને આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં કે સૌરાષ્ટ્રની અંદર વરસાદ નહોતો, ભારે ગરમી, ભારે બફારો હતો, એટલો બધો બફારો હતો કે ખાસ કરીને વરસાદ તૂટી પડશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે ચાર વાગ્યાનો મેપ જોઈ શકો છો, જેની અંદર દક્ષિણ ગુજરાત, છોટાઉદેપુરની અંદર તેમજ ગીર સોમનાથની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના જે ભાગ છે જુનાગઢના, પોરબંદર, તો એ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો. આ સિવાય કચ્છની અંદર પણ જોરદાર મિત્રો ગરમી હતી, તેને લઈને મિત્રો અહીંયા મેપ જોઈ શકો છો. કચ્છની અંદર પણ અબડાસા, લખપતની અંદર મોડી સાંજે અહીંયા તમે જોઈ શકો સાડા છ વાગ્યાનો મેપ જોઈશો, સાડા છ વાગે ઘા કાળું ડિમાગ વાદળું મિત્રો આ વિસ્તારની અંદર ખાસ કરીને જોવા મળ્યું, જેથી કચ્છ, નખત્રાણા, માંડવીની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો, જામનગરની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો. તો અહીં તમે જોઈ શકો છો ખૂબ જ ઝડપથી મિત્રો સિસ્ટમ બંગાળની ખાડીની અંદરથી આવી રહી છે અને ખૂબ જ ઝડપથી મિત્રો આગળ વધી રહી છે, જેને લઈને મિત્રો હાલ આગાહી કરવી એટલી બધી મુશ્કેલ છે. ખાસ કરીને આ સિસ્ટમ છે સંપૂર્ણ ગુજરાતની ઉપર ફેલાઈ ગઈ છે. ઘાટા વાદળો છે, એકદમ નીચલા લેવલના વાદળો છે, પરંતુ ભારે પવન, ભારે પ્રેશર, ભારે ગરમીને કારણે આ વરસાદ ક્યાં તૂટી પડે મિત્રો ખાસ કરીને શક્યતા ઓછી છે. આમ તો જોવા જઈએ તો આ દરિયાની અંદર જ મિત્રો ખાસ કરીને વધારે વરસાદ જોવા મળ્યો હતો, જે ગુજરાત ઉપર રહેવું જોઈતી હતી. આ સિસ્ટમ તમે જોઈ શકો દરિયાની અંદર વધારે જોવા મળી, જેને લઈને વરસાદ ઓછો. હવે મિત્રો આવતીકાલે કેવું વાતાવરણ રહેશે તો તેની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો હજુ પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ છે અને તે સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર ક્યાં સુધી એક્ટિવ રહેશે તો જ્યાં સુધી અરબી સમુદ્રમાંથી તેજ પવનો આવવાનું શરૂ નહીં થાય ત્યાં સુધી. તો અહીંયા તમે જોઈશું એકવીસ તારીખ સુધી મિત્રો ખાસ કરીને વરસાદની હજુ પણ આગાહી છે. એકવીસ બાવીસ તારીખ સુધી જોઈ શકો છો, જ્યાં સુધી અરબી સમુદ્ર અહીંયા તમે જોઈશું બાવીસ તારીખથી અરબી સમુદ્રના પવનો છે એ સીધા થઈ જાય છે અને વરસાદની જે ધરી હતી એ પણ મિત્રો આવી રીતે ફંટાય, એટલે બાવીસ તારીખ સુધી આગાહી. જો કે ત્યારબાદ પણ મિત્રો વરસાદ છે એ પડતો રહેશે, પરંતુ ખાસ કરીને આપણે ભારેથી અતિ ભારે વરસાદ ન કહી શકાય. એ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને આ સિસ્ટમની અસર પૂરી થવા બાદ પણ મિત્રો વરસાદ જોવા મળશે. આપણે મિત્રો આજની વાત કરીએ તો ખાસ કરીને આજે ક્યાં વરસાદ પડશે તો વહેલી સવારની વાત કરીએ તો વહેલી સવારે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે છે, કારણ કે સિસ્ટમ છે એ મિત્રો હાલ અરબી સમુદ્ર સુધી ફંટાઈ ગઈ છે. ઝડપથી મિત્રો ગુજરાત ઉપરથી પસાર થઈ ગઈ. આ સિસ્ટમ છે ફરી એક વખત પાછી રિટર્ન થઈ શકે છે અને આજે જ મિત્રો આ સિસ્ટમ રિટર્ન થઈ શકે છે, જેને લઈને કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, અહીંયા તમે લાઈવ જોઈ શકો તેમજ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ફરી પાછો વરસાદ જોવા મળે. જો કે આ સિસ્ટમ ખૂબ જ ઝડપથી મિત્રો વિખાઈ રહી છે, જેને લઈને કયા વિસ્તારની અંદર વરસાદ પડશે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ ખાસ કરીને હજુ પણ વરસાદની ભારે વરસાદની આગાહી છે. એટલે સત્તર તારીખે વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ઓગણીસ તારીખે છૂટાછવાયા વરસાદની આગાહી છે. વીસ તારીખે પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ હજુ પણ ગુજરાત તરફ આવી રહી છે, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ ખૂબ જ મોટી છે અને જેને લઈને મિત્રો તે એક ધીમે ધીમે એકદમ ભેગી થઈ અને મિત્રો ધીમે ધીમે આગળ ચાલી રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને વચ્ચે થોડોક વિરામ આવશે, પરંતુ આ સિસ્ટમ તમે જોઈ શકો છો એકવીસ તારીખની આસપાસ મિત્રો ગુજરાત તરફ આવશે. પરંતુ આ સિસ્ટમની અસર ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થશે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો આગામી ત્રણ દિવસ ભારે રહેશે. ત્યારબાદ મિત્રો ઉત્તરને મધ્ય ગુજરાતની અંદર બંગાળની ખાડીવાળી સિસ્ટમની અસર શરૂ થતાં તે વિસ્તારોની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. આમ તો જોવા જઈએ તો જુલાઈ મહિનાના અંત સુધી વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે દસ દિવસનો મેપ જોઈ શકો. દસ દિવસના મેપની અંદર હજુ પણ સંપૂર્ણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે, એટલે કે સારો વરસાદ છે એ સતત મિત્રો નિયમિત છે એ ચાલુ રહેશે અને ખાસ કરીને હજુ પણ સારો વરસાદ પડે તેવી શક્યતા છે. તો આજના વિડીયોમાં મિત્રો અહીંયા આટલું જ. વધુ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.